ઘરમાં આપણે કેરીઓ લાવીએ ને એટલે ડબલ કામ થઈ જાય. એક તો જમવા માટે રસ તો કાઢવાનો જ હોય અને કેરી એટલી બધી પાકી ગઈ હોય કે તમે ફક્ત પાંચ કેરીનો રસ કાઢવાની જરૂર હોય ત્યાં પંદર કેરીનો રસ કાઢવો પડે અને રસ બગડી ના જાય એટલા માટે સ્ટોર કરવો પડે. તો અહીં મારી પાસે આફૂસની કેરીઓ છે જે સરસ પાકી ગઈ છે. તેને સારી રીતે ધોઈ રહી છું હું અને ખવાશે એટલો રસ ખવાશે અને બાકીનો સ્ટોર કરવો પડશે, કેમ કે સ્ટોર નહીં કરીએ તો કેરી બગડી જશે. તો મારું સ્ટોરેજ કરવાનું કામ વારે વારે ચાલતું હોય છે. એવું નથી હોતું કે હું એકસાથે પંદર કિલો કેરી લઈ અને આવતા વરસ માટે રસ સ્ટોર કરું, પણ જ્યારે પણ કેરીઓ પાકી જાય ત્યારે કિલો બે કિલો રસ સ્ટોર કરું, બાકીનો ખાવામાં ઉપયોગ કરું. તો એવી જ રીતે આ બધી જ કેરીઓ મેં ધોઈ સારી રીતે અને તેને ભેગી કરી દીધી છે. તો કેરીને ધોયા પછી પાણી એટલું બધું ગંદુ થઈ ગયું હતું કે આપણે એમને એમ તો કેરી ચૂસવામાં પણ બાળકોને ન આપવી જોઈએ. હવે આ કેરીને આપણે જેમ કાપતા હોય ને એવી રીતે કાપીને રેડી કરી દેવાની છે. અને આજે હું તમને જે રસ કાઢવાની મેથડ બતાવું છું એ એટલી બધી સિમ્પલ છે કે તમારી આટલી બધી કેરી વારે વારે ભેગી થતી હોય મારી જેમ તો ફટાફટ રસ નીકળી જશે. એના માટે પહેલાં આપણે બધી કેરીને આવી રીતે કાપી કાઢવાની છે. કાપવા માટે એટલે જેવી રીતે કાપીને કેરી ખાઈએ છીએ એવી જ રીતે તેને કાપી કાઢવાની છે. હવે જેટલી પણ કેરી હતી બધી જ મેં કાપીને તૈયાર કરી દીધી છે. કેરીનો રસ કાઢવાનો સૌથી સહેલો રસ્તો મને આ જ લાગે છે અને એટલે જ તમારી સાથે શેર કરું છું. તો બે કથરોટ મોટી લેવાની, એકમાં કેરીના ટુકડા અને બીજી બાજુ એક આવી છીણી લેવાની જેનાથી આપણે છીણ કરતા હોય, અને ચાળણી લેવાની. બે અલગ અલગ રીતે હું તમને કેરીનો રસ કાઢતા બતાવીશ. તમને જે અનુકૂળ પડે એ તમે કાઢજો, પણ આ રીતથી ફટાફટ કેરીનો રસ નીકળી જાય છે. આમ તમારે કેરીને છીણતું જવાનું છે, એટલે જેને પલ્પવાળો રસ ભાવતો હોય છે મારી જેમ એને આ છીણીનો રસ ભાવશે અને જેને લીસો રસ ભાવતો હોય એને તે પેલી ચાળણીનો રસ ભાવશે. પણ કેરીનો રસ ફટાફટ આ રીતે નીકળી જાય છે. તો આવી રીતે ઘસવાની જ છે ફક્ત. અને આ જુઓ તમે, છોડું એકદમ ચોખ્ખું. જો તમે કોરીને રસ કાઢશો તો છોડાને ઊંધું કરવું પડશે. ઊંધું કર્યા પછી એ બધો પલ્પ તમારે હાથથી નિતારવો પડશે, જે ખૂબ જ અઘરું પડશે. અને બીજું કે એમાં રેસા હશે તો છોડું સરખું ચોખ્ખું પણ નહીં થાય. પણ છીણીથી છોડું આવું સરસ ચોખ્ખું થઈ જશે, અંદર કંઈ રહેશે નહીં. અને ફાઇબર્સ તો આપણી બોડીમાં જવા જ જોઈએ, એટલે આ વાળો જે રસ છે એ ફાઇબ્રસ બનશે. તો છીણીથી હંમેશા રસ કાઢવાનો આગ્રહ રાખો તો તમારો રસ એકદમ ફાઇબ્રસ બનશે.
હવે અહીં જુઓ, આવી જે પાતળી સાઈડની ચીરીઓ હોય છે ને, એ પણ રસ બહુ જ સારી રીતે આમાં નીકળી જતો હોય છે. એટલે સાઈડની ચીરીઓ પણ એકદમ ચોખ્ખી થઈ જતી હોય છે. એટલે બહુ જ સરળ રીત છે, તમે ના અપનાવી હોય તો આ ઉનાળામાં તો ચોક્કસ રસ આવી રીતે કાઢજો. હવે ગોટલા સાફ કરવા માટે પણ જુઓ, ચપ્પુની મદદથી આપણે એને છોલી કાઢવાનું છે, એટલે બધો રસ અંદર આવી જશે. નહીં તો આપણે શું કરવું પડે છે કે લોટ ગોટલાને પાણી ભરેલી તપેલીમાં નાખો, પછી એને મચેડો અને એમાં પણ સરખી રીતે ક્લીન ના થાય, એટલે બે ત્રણ વાર એવું કરો. આ બહુ જ સહેલી મેથડ છે અને તમે આ સિઝનમાં ચોક્કસ ટ્રાય કરજો. અહીં જુઓ, ગોટલો એકદમ ચોખ્ખો થઈ ગયો છે. હવે ગોટલી કાઢી અને મુખવાસમાં જશે. રસ તો મેં ચાખ્યો, એકદમ ગળ્યો છે, પણ આમાં એક ચમચી ખાંડ હું નાખીશ. ખાંડ અહીંયા પ્રિઝર્વેટિવનું કામ કરે છે. આ રસ મારે વધારાનો છે એટલે તેને ફ્રોઝન કરવાનો છે, એટલે ઝીપલોકમાં ભરીને ફ્રીઝરમાં મૂકવાનો છે. અહીં તમને આવો પલ્પી રસ ન ભાવે તો ડેફિનેટલી તમારે એને મિક્સચરમાં ક્રશ કરવો પડે, પણ મારા ઘરે આવો રસ બધાને પસંદ છે, જેથી હું આ રસ ડાયરેક્ટલી ફ્રીઝમાં ફ્રોઝન કરવા મૂકવાની છું. ખાંડ મેલ્ટ થઈ ગઈ અને હવે એને ઝીપલોક બેગમાં હું ભરી રહી છું અને એને ફ્રોઝન કરી રહી છું. આ લગભગ પંદરેક કેરીઓનો રસ છે અને ઝીપલોક બેગ મારી I think દોઢ કિલોની છે, એટલે એટલો રસ નીકળ્યો છે. તો બે હજાર ચોવીસની પહેલી સિઝનનો પહેલો રસ ફ્રોઝન તૈયાર છે અને હવે આપણે આ ઝીપલોક બેગને બંધ કરીશું, માં એટલું મવડાવીશું અને બાકીનો રસ ખાઈ જઈશું. ઝીપલોક બેગ બંધ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે અંદર એર ના ભરાયેલી હોય, એટલે કે બધો જ રસ હોય અને બધા જ હવાના કણ, બબલ્સ બધું તમારે કાઢી લેવાનું, પછી તેને બંધ કરવાની. અહીં મારી બેગ રેડી થઈ ગઈ છે અને બબલ્સ પણ નથી, પૂરેપૂરો રસ જ ભરેલો છે. તો આ લગભગ દોઢ કિલો રસ આપણો બે હજાર ચોવીસની પહેલી થેલી ભરાઈ ગઈ છે. તો તમે પણ આ મેથડ અપનાવો. કેરીની સિઝન ચાલુ જ થઈ છે અને વિવિધ રસ ભેગા કરો અને ફ્રીઝમાં સ્ટોર કરો. ras kadhvani rit તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવો. ચાણીથી રસ કાઢવાની મેથડ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, ત્યાં સુધી આ રીતે રસ કાઢીને જોઈ લો.